Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. સુરતમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહેલા લોકોને દક્ષિણ વીજ ગુજરાત કંપની દ્વારા નક્કર જવાબ આપી દીધો છે કે તમારે આ સ્માર્ટ મીટર જ વાપરવું પડશે. હાલ સુરત, વડોદરા અને અન્ય શહેરી વિસ્તારોમાં સ્માર્ટ વીજ મીટર લગાડવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે લોકો એનો વિરોધ કરવા રસ્તા ઉપર ઉતરી ગયા છે. લોકોનો મુખ્ય વિરોધ એ વાત ઉપર છે કે જૂના મીટરમાં બે મહિનામાં જેટલું બિલ આવતું હતું એટલું તો આ સ્માર્ટ મીટર આઠ જ દિવસમાં રિચાર્જ પૂરું કરી નાખે છે. ત્યારે લોકો આ નવા સ્માર્ટ વીજ મીટરો લગાડવા સામે જબરદસ્ત વિરોધ કરી રહ્યા છે. પણ બીજી તરફ દક્ષિણ ગુજરાત વીજ કંપની પણ મક્કમ છે અને લોકોને કડક સંદેશ આપી દીધું છે કે તમારે કોઈપણ સંજોગોમાં આ સ્માર્ટ વીજ મીટર લગાડવું પડશે. અને હવે ડીજીવીસીએલે કામગીરી એવી શરૂ કરી છે કે પહેલાં સરકારી કચેરીઓમાં આ વીજ મીટર લાગશે, ત્યારબાદ અન્ય લોકોના ઘરમાં. એટલે આજે નહીં તો કાલે આપણે સ્માર્ટ વીજ મીટર માટે તૈયાર રહેવું પડશે. ડીજીવીસીએલ હાલ તો પ્રીપેડ મીટરના ફાયદા ગણાવી રહી છે, જે મુજબ બિલ ફાળવા માટે માણસોની જરૂર નહીં પડે. પહેલાં તમારે બિલ ભરવા જવું પડતું હતું, પણ હવે તમે ઘરે બેઠા જ બિલ ભરી શકશો. તમે રોજે રોજ કેટલું વીજ વપરાશ કર્યું એ સરળતાથી જાણી શકશો. વીજળીની ચોરી ભૂતકાળ બની જશે, વીજળીનો બગાડ અટકશે. તો સામે પક્ષે લોકો કહે છે કે સાદા મીટર કરતાં સ્માર્ટ મીટરમાં વીજળીનું બિલ વધારે આવે છે. લોકોએ ફરજિયાત સ્માર્ટફોન ખરીદવા પડશે. પહેલાં બે મહિના બાદ બિલ ભરવા માટે પંદર દિવસ મળતા હતા, હવે એડવાન્સ પૈસા ચૂકવવા પડશે અને જ્યારે રિચાર્જ પૂરું થઈ જશે તો વીજળી ગુલ થઈ જશે.
તો
પ્રીપેડ સ્માર્ટ વીજ મીટરો લગાડવા જોઈએ કે નહીં એ મામલે તમે શું માનો છો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો બાબતે તમારો અભિપ્રાય પણ આપો અને લાઇકનું બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.